વાઘોડિયાના જરોદમાં એસીબીની સફળ ટ્રેપ. જરોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થયેલ ફરિયાદમાંથી નામ કમી કરવા માટે હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહ નરેન્દ્રસિંહ લાંચની રકમ માંગી હતી, જેમાં આ કેસમાંથી નામ કાઢવા માટે બે લાખ પચાસ હજાર માંગ નક્કી થયું હતું. આ નક્કી કરેલી લાંચની રકમમાંથી એક લાખ એંસી હજાર મોબાઈલ દ્વારા વચેટિયા ભરત જયસ્વાલના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા અને બાકીના સિત્તેર હજારની રકમ ભરત જયસ્વાલને આપવાના હતી. ત્યારે આ વચેટિયા ભરતભાઈ જગદીશચંદ્ર જયસ્વાલ આ લાંચની સિત્તેર હજારની લાંચ સ્વીકારવા જતા વચેટિયો રંગે હાથે એસીબીના સકંજામાં ઝડપાઈ ગયો હતો. ફરિયાદી બે દિવસ અગાઉ કેપ્સ્યુલ ગેસના ટેન્કરમાંથી એલપીજી બોટલમાં ગેસ રિફિલિંગ કરતા જરોદ પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો, જે કેસના ગુનામાંથી નામ કાઢવા માટે પોલીસ કોન્સ્ટેબલ નિર્મલસિંહે લાંચની રકમ માગી હતી. ત્યારે હેડ કોન્સ્ટેબલ નિર્મલસિંહનો વચેટિયા હાલમાં એસીબીના સકંજામાં ઝડપાઈ ગયો. પોલીસ કોન્સ્ટેબલ નિર્મલસિંહ હાજર મળી આવ્યો નથી. એસીબી દ્વારા તપાસ હાથ ધરી. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.